વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે તે દ્રવ્યોને વિદ્યુતના સુવાહકો કહે છે. ઉદાહરણ તરીકે તાંબુ, સિલ્વર, એલ્યુમિનિયમ જેવી ધાતુઓ. જે દ્રવ્યો પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ સરળતાથી પસાર થવા દેતા નથી તે દ્રવ્યોને વિદ્યુતના મંદવાહકો કહે છે, જેમ કે રબર, પ્લાસ્ટિક, લાકડું વગેરે. વપરાયેલી નકામી બોટલોના પ્લાસ્ટિકના સાફ કરેલા ઢાંકણામાં એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ કે વિનેગાર લો. હવે ટેસ્ટરના બંને છેડાને પ્રવાહીમાં એવી રીતે ડૂબાડો કે તેઓ પરસ્પર અડકે નહીં તેમજ એક સેન્ટીમીટર કરતાં વધારે અંતર ન રહે. જુઓ કે ટેસ્ટરનો બલ્બ પ્રકાશિત થાય છે, એટલે કે પ્રવાહી પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દઈને વિદ્યુત પરિપથ પૂર્ણ કરે છે. આમ લીંબુનો રસ વિદ્યુતનો સુવાહક છે. જ્યારે વિદ્યુત પ્રવાહ નિર્બળ હોય ત્યારે ટેસ્ટરનો ફિલામેન્ટવાળો બલ્બ પ્રકાશ આપી શકે નહીં. તે માટે એલઈડીવાળું ટેસ્ટર વાપરવું જોઈએ, જે નિર્બળ પ્રવાહને પણ પસાર કરી શકે છે. એલઈડીનું પૂરું નામ લાઇટ એમિટિંગ ડાયોડ છે, જેના લાંબા તારવાળા છેડાને બેટરીના ધન ધ્રુવ સામે અને ટૂંકા તારવાળા છેડાને બેટરીના ઋણ ધ્રુવ સાથે જ જોડવો જોઈએ. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધારિત ટેસ્ટર બનાવીને આપણે ઉપરોક્ત પ્રવૃત્તિ ફરી કરીએ. માચીસની ખાલી ડબ્બીની ટ્રેમાં નાની ચુંબકીય સોય મૂકો. હવે ટ્રેની ફરતે વિદ્યુત તારના થોડાક આંટા વીંટાળો. તારના એક મુક્ત છેડાને બેટરીના એક છેડા સાથે તથા બીજા છેડાને મુક્ત રાખો. તારનો બીજો ટુકડો લઈને તેને બેટરીના બીજા ટર્મિનલ સાથે જોડો અને હવે બંને મુક્ત છેડાઓને પરસ્પર અડકાડો તો ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવતી જોવા મળશે. આ થયું આપણું ચુંબકીય અસર પર આધારિત ટેસ્ટર. આ નવા ટેસ્ટરના બંને છેડાઓને લીંબુના રસવાળા ઢાંકણામાં ગોઠવો. જુઓ કે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે, જે પરથી સાબિત થાય છે કે લીંબુનો રસ વિદ્યુતનો સુવાહક છે. જુદા જુદા પ્રવાહી ઢાંકણામાં લઈને પ્રયોગ કરો, તેના અવલોકનો કોષ્ટકમાં નોંધો.
એક સ્વચ્છ સૂકા પ્લાસ્ટિકના ઢાંકણામાં બે ટીસ્પૂન જેટલું નિસ્યંદિત પાણી લો. તેમાં ટેસ્ટરના બંને છેડા ડૂબાડો. જુઓ કે બલ્બ પ્રકાશતો નથી કે સોય કોણાવર્તન દર્શાવતી નથી. આ પરથી સાબિત થાય છે કે નિસ્યંદિત પાણી વિદ્યુતનું મંદવાહક છે. નળ, હેન્ડપંપ, કૂવાઓ કે તળાવોમાંથી મળતા પાણીમાં ક્ષારો ઓગળેલા હોવાથી તે વિદ્યુતનું સુવાહક હોય છે. નિસ્યંદિત પાણી વિદ્યુતનું મંદવાહક છે, પરંતુ જો તેમાં મીઠું ઓગાળવામાં આવે કે એસિડ બેઝના થોડા ટીપાં નાખવામાં આવે તો તે વિદ્યુતનું સુવાહક બની જાય છે. ગાર્ડેડ સેલમાંથી સાવચેતીપૂર્વક કાર્બનના સળિયા બહાર કાઢો. તેમની ધાતુની ટોપીઓ એટલે કે કેપ્સને કાચ પેપર વડે સાફ કરીને તેના પર કોપરનો તાર વીંટાળો અને તેમને એક બેટરી સાથે જોડો. આ બે સળિયાઓને આપણે ઇલેક્ટ્રોડ્સ કહીએ છીએ. કાર્બનના સળિયાને સ્થાને તમે લગભગ છ સેન્ટીમીટર લાંબી લોખંડની ખિલ્લી પણ લઈ શકો છો. કોઈ કાચ અથવા પ્લાસ્ટિકના ગ્લાસમાં એક કપ જેટલું પાણી રેડો. પાણીને હજી વધારે વાહક બનાવવા માટે તેમાં એક નાની ચમચી જેટલું સામાન્ય મીઠું કે લીંબુના રસના થોડા ટીપાં ઉમેરો. હવે આ દ્રાવણમાં ઇલેક્ટ્રોડને ડૂબાડો. ધ્યાન રાખો કે કાર્બનના સળિયાની ધાતુની ટોપીઓ પાણીની બહાર રહે. ત્રણથી ચાર મિનિટ રાહ જુઓ. ઇલેક્ટ્રોડ્સનું ધ્યાનથી અવલોકન કરો. તમે ઇલેક્ટ્રોડની પાસે વાયુના પરપોટા જોઈ શકો છો. આપણે દ્રાવણમાં થતા ફેરફારને રાસાયણિક ફેરફાર કહી શકીએ છીએ. આ વાયુ અનુક્રમે ધન છેડા પાસે ઓક્સિજન અને ઋણ છેડા પાસે હાઇડ્રોજન છે. આ ઘટનાની શોધ અઢારસોમાં બ્રિટિશ રસાયણશાસ્ત્રી વિલિયમ નિકોલસે કરી હતી. જે પ્રવાહી પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરી શકે તેને વિદ્યુત દ્રાવણ કહેવાય. વિદ્યુત દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં રાસાયણિક પ્રતિક્રિયાઓ થાય છે, જેના પરિણામ સ્વરૂપે ઇલેક્ટ્રોડ પર વાયુ જમા થઈ શકે છે. ઇલેક્ટ્રોડ પર ધાતુ જમા થઈ શકે છે. દ્રાવણના રંગમાં ફેરફાર થઈ શકે છે. આ બધી પ્રતિક્રિયાઓ આધારે ઉપયોગમાં લેવાતા વિદ્યુત દ્રાવણ તેમજ ઇલેક્ટ્રોડની ધાતુ પર આધાર રાખે છે. બટાકાનો એક અર્ધ ભાગ જેટલો ટુકડો લઈને તેમાં ટેસ્ટરના બંને તારના છેડાઓને ખોસીને થોડીકવાર રાખો. જુઓ કે તારના એક છેડા પાસે બટાકામાં લીલાશ પડતો ભૂરો ડાઘ પડી જાય છે, જે તારનો ધન છેડો છે. આમ સેલ કે બેટરીમાં છુપાયેલા ધન છેડાને ઓળખવા માટેનું ટેસ્ટર બની ગયું કહેવાય.
કોપર સલ્ફેટ અને તાંબાની લગભગ દસ સેન્ટીમીટર બાય ચાર સેન્ટીમીટર સાઇઝની બે પ્લેટોની જરૂર પડશે. એક સ્વચ્છ અને સૂકા બીકરમાં બસો પચાસ મિલીલીટર નિસ્યંદિત પાણી લો. તેમાં બે ટીસ્પૂન એટલે કે બે ચમચી જેટલું કોપર સલ્ફેટ ઓગાળો. વધારે વાહક બનાવવા માટે કોપર સલ્ફેટના દ્રાવણમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપાં ઉમેરો. તાંબાની પ્લેટોને કાચ પેપરથી ઘસીને સાફ કરો. હવે તેને પાણીથી ધોઈને સૂકવો. તાંબાની પ્લેટોને એક બેટરીના ટર્મિનલો સાથે જોડો અને તેમને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડૂબાડો. પરિપથમાં લગભગ પંદર મિનિટ માટે વિદ્યુત પ્રવાહ પસાર થવા દો. હવે દ્રાવણમાંથી ઇલેક્ટ્રોડ્સને દૂર કરો અને તેને ધ્યાનથી જુઓ. આપણને એક પ્લેટ પર ઝાંખા લાલાશ પડતા ભૂરા રંગનું આવરણ ચડેલું જણાય છે. આ પ્લેટ બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડાયેલી હોય છે. જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે કોપર સલ્ફેટ એ કોપર તથા સલ્ફેટમાં છૂટું પડે છે. મુક્ત થતું કોપર બેટરીના ઋણ છેડા સાથે જોડેલી પ્લેટ પર જમા થાય છે. બીજી ધન પ્લેટ પરથી તેટલી જ માત્રાનું કોપર દ્રાવણમાં ઓગળી જાય છે. આમ તાંબુ એટલે કે કોપર એક ઇલેક્ટ્રોડ પરથી બીજા ઇલેક્ટ્રોડ પર સ્થાનાંતરિત થાય છે. જો આ પ્રવૃત્તિમાં બેટરીના ઋણ ધ્રુવ સાથે કોપરને બદલે કાર્બનના સળિયાને જોડીને પ્રયોગ કરવામાં આવે તો તેના પર પણ કોપરનું આવરણ ચડાવી શકાય છે. વિદ્યુતના વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું આવરણ જમા કરવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. ક્રોમિયમ ધાતુ ચળકતો દેખાવ ધરાવે છે. તેને કાટ લાગતો નથી, વળી તે ઉઝરડાઓને અવરોધે છે. મોટરકારના અમુક ભાગો, બાથરૂમના નળ, રસોડાના ગેસ બર્નર, સાયકલના હેન્ડલ, પૈડાની રિંગ વગેરે પર ઇલેક્ટ્રોપ્લેટિંગની ક્રિયા વડે ક્રોમિયમનો ઢોળ ચડાવવામાં આવે છે. પરિણામે તેને કાટ લાગવાથી મુક્તિ મળે છે. ખાદ્ય પદાર્થોના ડબ્બા પર ટીનનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરાય છે. ટીનની ક્રિયાશીલતા લોખંડ કરતાં ઓછી હોય છે. પરિણામે ખાદ્ય પદાર્થો લાંબા સમય સુધી બગડતા નથી. પુલ તથા વાહનોને મજબૂત બનાવવા માટે લોખંડનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ તેમને કાટ તથા ઘસારાથી બચાવવા માટે ઝીંકનું આવરણ ચડાવાય છે, જેને ગેલ્વેનાઇઝેશન કહે છે.